નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. મહીસાગર જિલ્લા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ તરીકે નિમણૂક થતાં નેહા કુમારીએ કાર્યભાર સંભાળી લીધેલ છે. ભારતીય સનદી સેવાઓમાં સને 2015ની સાલમાં પસંદગી પામેલા નેહા કુમારીએ આ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર તરીકે કાર્યરત હતા. નેહા કુમારી ઝારખંડના વતની અને બી ઇલેક્ટ્રિકલ ઇલેક્ટ્રોનિક્સની પદવી ધરાવતા મહેનતુ અને ઉત્સાહી સનદી અધિકારી હોવાથી મહીસાગર જિલ્લાને તેમની વિશેષ સેવાઓનો પણ વિશેષ લાભ મળી રહેશે. અત્રે નોંધનીય છે કે તેઓ અગાઉ મહીસાગર અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારી તરીકે પણ સેવારત રહી ચૂક્યા છે. તેઓ મહીસાગરની ભૌગોલિક પરિસ્થિતિથી સારી રીતે વાકેફ છે, જેનો લાભ જિલ્લાને ચોક્કસ મળશે. તેમની જિલ્લાની પરિચિતતાથી જિલ્લાના નિર્ણયોમાં ચોક્કસ ઝડપ આવશે અને વહીવટી કામમાં ગતિશીલતા જોવા મળશે.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.